નમસ્કાર મિત્રો, આજની આ સમજૂતીમાં આપનું સ્વાગત છે. આજે આપણે છે ને પ્રકાશની એકદમ જાદુઈ દુનિયામાં જવાના છીએ અને એ સમજવાના છીએ કે આપણી આજુબાજુની વસ્તુઓ આપણને દેખાય છે કેવી રીતે. તો તૈયાર છો? ચાલો આ મસ્ત મજાના વિષયને સમજીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
ક્યારે એવો વિચાર આવ્યો છે કે જ્યારે કોઈ એકદમ અંધારાવાળા ઓરડામાં જાય તો બધું જ ગાયબ કેમ થઈ જાય છે? મતલબ આંખો તો ખુલ્લી જ હોય, બરાબર? છતાં પણ કશું જ કેમ ના દેખાય? તો એનો જવાબ છે ને એકદમ સિમ્પલ છે. કારણ કે કોઈ પણ વસ્તુને જોવા માટે ખાલી આપણી આંખો જ પૂરતી નથી, આપણને પ્રકાશની પણ જરૂર પડે છે. આ પ્રકાશ જ એ જ જાદુ છે જે આપણને આપણી આખી દુનિયા બતાવે છે. તો સવાલ એ છે કે આખી પ્રોસેસ આમ કેવી રીતે કરે છે? ચાલો આ ત્રણ સહેલા સ્ટેપ્સમાં સમજીએ. સૌથી પહેલાં પ્રકાશ કોઈક જગ્યાએથી નીકળે છે, જેને આપણે સ્ત્રોત કહીએ, જેમ કે બલ્બ કે પછી સૂર્ય. પછી એ પ્રકાશ કોઈ વસ્તુ પર પડે છે, માની લો કે એક પુસ્તક પર. અને છેલ્લે એ પુસ્તક પરથી ટકરાઈને, એટલે કે પરાવર્તન પામીને પ્રકાશ આપણી આંખોમાં આવે છે. અને બસ ત્યારે જ આપણને એ પુસ્તક દેખાય છે. સિમ્પલ છે. અને હા, એક બહુ કામની વાત, આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ પણ આપેલી છે, જેનો ઉપયોગ કરીને જ્ઞાનમાં વધારો કરી શકાય છે. ચાલો, હવે આપણે એ તો સમજી ગયા કે પ્રકાશ કેટલો જરૂરી છે, પણ સવાલ એ છે કે આ પ્રકાશ આવે છે ક્યાંથી? તો હવે આપણે વસ્તુઓને એ આધારે વહેંચીશું કે એમની પાસે પોતાનો પ્રકાશ છે કે નહીં. જો મુખ્યત્વે બે પ્રકારના પદાર્થો હોય છે. એક છે પ્રકાશિત પદાર્થો, જેને સ્વયં પ્રકાશિત પણ કહેવાય, એટલે કે એવા પદાર્થો જે પોતે જ પ્રકાશ બનાવે છે. અને બીજા છે પ્રકાશહીન પદાર્થો, એટલે કે પરપ્રકાશિત. આ એવા છે જેઓ પોતાનો પ્રકાશ નથી બનાવતા, પણ બીજાના પ્રકાશને કારણે આપણને દેખાય છે. પ્રકાશિત પદાર્થોના ઉદાહરણો તો આપણી આસપાસ કેટલા બધા છે, ખરું ને? જેમ કે આકાશમાં ચમકતો સૂર્ય, રાત્રે અજવાળું આપતો વીજળીનો ગોળો, સળગતી મીણબત્તી અને હા, અંધારામાં રસ્તો બતાવતી આપણી ટોર્ચ. આ બધા શું છે? પોતાના પ્રકાશના સ્ત્રોત છે. હવે વાત કરીએ પ્રકાશહીન પદાર્થોની. આમાં સૌથી મજેદાર ઉદાહરણ ખબર છે કયું છે? ચંદ્ર. ઘણાને એવું લાગે કે ચંદ્ર તો પોતે જ ચમકે છે, પણ ના, એવું બિલકુલ નથી. ચંદ્ર પોતાનો પ્રકાશ નથી બનાવતો, એ તો સૂર્યનો પ્રકાશ એના પર પડે એટલે આપણને ચમકતો દેખાય છે.
એવી જ રીતે આપણું ટેબલ, પુસ્તક, ખુરશી આ બધું પણ પ્રકાશહીન જ છે. જો આ બધું સમજવાની મજા આવી રહી હોય તો આ વિડિયોને Like કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, તો હવે આગળ વધીએ. દરેક વસ્તુ છે ને પ્રકાશ સાથે અલગ અલગ રીતે વર્તે છે. તો હવે આપણે વસ્તુઓને એ રીતે વહેંચીશું કે તે પ્રકાશને પોતાની આરપાર જવા દે છે, નથી જવા દેતી કે પછી થોડો થોડો જવા દે છે. એક સવાલ છે, શું પ્રકાશ બધી જ વસ્તુઓમાંથી આરપાર જઈ શકે છે? વિચારો જોઈએ, શું તે દિવાલમાંથી પસાર થઈ શકે અને કાચમાંથી? હમ ચાલો આ સવાલનો જવાબ શોધીએ. સૌથી પહેલા છે પારદર્શક પદાર્થ. આ એવા પદાર્થો છે જે પ્રકાશને કહે છે આવો, પધારો. મતલબ કે એ પ્રકાશને બિલકુલ રોક્યા વગર પોતાની આરપાર જવા દે છે અને એટલે જ આપણે તેની બીજી બાજુનું બધું જ એકદમ ક્લિયર જોઈ શકીએ છીએ, જેમ કે આપણી બારીનો ચોખ્ખો કાચ અથવા તો પીવાનું શુદ્ધ પાણી. હવે આવે છે અપારદર્શક પદાર્થ. આ પદાર્થો પારદર્શકથી એકદમ ઉલટા છે. એ પ્રકાશ માટે જાણે નો એન્ટ્રીનું બોર્ડ લગાવી દે છે. મતલબ કે પ્રકાશ એમાંથી જરાક પણ પસાર થઈ શકતો નથી અને એટલે જ આપણે તેની પાછળ શું છે એ જોઈ શકતા નથી. દાખલા તરીકે લાકડાનો દરવાજો કે પછી આપણા ઘરની દિવાલ. અહીં આ ચિત્ર જુઓ, કેટલું સરસ રીતે સમજાવે છે. પ્રકાશ સીધી લીટીમાં આવે છે, પણ જેવો જ એ અપારદર્શક વસ્તુ સાથે અથડાય છે, એ ત્યાં જ અટકી જાય છે, આગળ વધી જ નથી શકતો. અને આ જ કારણ છે કે અપારદર્શક વસ્તુની પાછળ તેનો પડછાયો બને છે. અને હવે આવ્યો ત્રીજો અને છેલ્લો પ્રકાર, પારભાસક પદાર્થ. આ પદાર્થો થોડા કન્ફ્યુઝડ છે. એ થોડો પ્રકાશ જવા દે છે, પણ બધો નહીં. એટલે એની આરપાર આપણને દેખાય તો ખરું, પણ એકદમ સ્પષ્ટ નહીં. બધું ઝાંખું ઝાંખું, ધૂંધળું દેખાય, જેમ કે દૂધિયો કાચ કે પછી કાગળ પર તેલ ઢોળાયું હોય એ કાગળ. જાણે કે આપણે ધુમ્મસમાંથી જોતા હોઈએ એવું લાગે, બરાબર ને? વાહ, આપણે તો કેટલું બધું શીખી ગયા! ચાલો તો ફટાફટ એક નાનકડું રિવિઝન કરી લઈએ, જેથી બધી જ મુખ્ય વાતો મગજમાં બરાબર બેસી જાય. તો આખા પાઠનો સાર આ કોષ્ટકમાં છે. જુઓ, પારદર્શક પદાર્થ, એમાંથી પ્રકાશ પૂરેપૂરો પસાર થાય છે, જેમ કે કાચ. પછી પારભાસક પદાર્થ, એમાંથી પ્રકાશ થોડો થોડો જ પસાર થાય છે, જેમ કે તેલિયો કાગળ. અને છેલ્લે અપારદર્શક પદાર્થ, એમાંથી પ્રકાશ બિલકુલ પસાર નથી થતો, જેમ કે દિવાલ. એકદમ સરળ અને સ્પષ્ટ, ખરું ને? અને હવે એક મજેદાર કામ. અત્યારે જ જ્યાં પણ બેઠા હોઈએ ત્યાં આસપાસ નજર ફેરવીએ અને શોધવાનો પ્રયત્ન કરીએ, કઈ વસ્તુ પારદર્શક છે, કઈ અપારદર્શક છે અને કઈ પારભાસક. આપણે જે શીખ્યા એને આપણી આસપાસની દુનિયામાં જોવાની આનાથી સારી રીત બીજી કઈ હોઈ શકે?